શ્રી ગણેશાય નમા જય શ્રી કૃષ્ણ આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યય ત્રણ કર્મયુગ આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અર્જુન બોલ્યા હે જનાર્દન જો તમે કર્મ કરતાં જ્ઞાનને ચઢિયાતું માનો છો તો પછી હે કેશવ મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો તમે ભળતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો તો એવી એક વાતને નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણ પામું શ્રી ભગવાન બોલ્યા હે નિષ્પાપ આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલાં કહેવાઈ ચૂકી છે એમનામાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા જ્ઞાન યોગ દ્વારા અને યોગીઓની નિષ્ઠા કર્મયોગ દ્વારા થાય છે માણસ ન તો કર્મોનો આરંભ કર્યા વિના અર્થાત આચરણ કર્યા વિના નિષ્કર્મતાને એટલે કે યોગ્ય નિષ્ઠાને પામી શકે છે કે ન તો કર્મોના કેવળ ત્યાગ માત્રથી સીધી એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકે છે ખરેખર કોઈ પણ માણસ કદીએ શ્રણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહેતો કેમ કે આખાઈ મનુષ્ય સમુદાયને પ્રકૃતિજનિત ગુણો વળી પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે જે મૂઢ બુદ્ધિ નો મનુષ્ય સઘળી પુરુષ મન વડી ઇન્દ્રિયોને વશમાં કરી અનાશક્ત થઈને સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે આથી તું શાસ્ત્ર વિહિત સ્વધર્મરૂપી કર્તવ્ય કર્મ કર કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે તેમજ કર્મ ન કરવાથી તારું શરીર નિર્વાપણ સિદ્ધ નહીં થાય યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયના બીજા કર્મોમાં જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે માટે હે અર્જુન તો આ શક્તિ વિના નો થઈને તે યજ્ઞ નિમિત્તે સારી રીતે કર્તવ્ય કર્મ કર પ્રજાપતિ બ્રહ્મા એ કલ્પના આદિમાં અર્થાત સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનાર થાઓ તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓની ઉન્નત કરો અને તે દેવતાઓ તમને બધાની ઉન્નત કરે આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાની ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણ પામશો યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને વણ માગે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહેશે આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે પુરુષ તે દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર જ છે યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે જ અન્ન રાંધે છે તેઓ તો પાપને જ ખાય છે સગળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે કર્મ સમુદાયને તો વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદભવેલો જાણ આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદાય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે હે પાર્થ જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણિક પરંપરાથી પ્રચલિત સૃષ્ટિચક્રને નથી અનુસરતો અર્થાત પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાયું મનુષ્ય ભોગટે જીવે છે પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું કરવાનું બાકી નથી રહેતું એ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી એ કશું પ્રયોજન રહે છે તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો આથી તું નિરંતર આ શક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોને સમ્યક રીતે કરતો રહે કેમ કે આ શક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે જનક વગેરે જ્ઞાનીજનો પણ આ શક્તિ વિના કર્માચરણ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા તેથી તથા લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે અર્થાત તારા માટે કર્મ કરવું એ જ ઉચિત છે શ્રેષ્ઠ પુરુષ જે જે આજરે છે અન્ય માણસો પણ તેને તેને જ આજરે છે તે જે કંઈ પણ પ્રમાણ કરી આપે છે સગળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે હે પાથ મારે આ ત્રણેય લોકોમાં ન તો કશું કર્તવ્ય છે કે ન કશી એ પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ત છે છતાંય હું કર્મમાં જ વર્તું છું કેમ કે હે પાથ જો કદાચ હું સાવધાન થઈને કર્મમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય કારણ કે માણસો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે આથી જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટભ્રષ્ટ થઈ જાય અને હું શકરપણાનો કરનાર બનું તથા આ આખી પ્રજાને નષ્ટ કરનારો બનું માટે હે ભારત કર્મમાં આશક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે આ શક્તિ વિનાનો વિદ્વાન પણ લોકસંગ્રહની ઈચ્છા રાખતો તે જ પ્રમાણે કર્મ કરે પરમાત્માના સ્વરૂપમાં અજડ ભાવે સ્થિત થયેલો જ્ઞાની પુરુષ શાસ્ત્ર વિહિત કર્મોમાં આશક્તિ રાખનારા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત એ કર્મો પ્રત્યે અશ્રદ્ધા ન ઉપજાવે પરંતુ પોતે શાસ્ત્ર વિહિત સઘળા કર્મો સારી પેઠે કરતો રહી એમની પાસે પણ તે જ પ્રમાણે કર્મ કરાવે વાસ્તવમાં સઘળા કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણો વડે કરવામાં આવે છે છતાં પણ અહંકવાર દ્વારા મોહિત થયેલા અંધકરણનો અજ્ઞાની હું કરતા છું એમ માને છે પણ હે મહાબાહો ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનાર તો સમસ્ત ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એમ સમજીને એમનામાં આસક્ત નથી થતો પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્યો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદ બુદ્ધિના અજ્ઞાનીઓને સંપૂર્ણપણે જાણનાર જ્ઞાની વિચલિત ન કરે મોજ અંતર્યામી પરમાત્મામાં પરવાયેલા જીત દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પીને ઈચ્છા વિનાનો મમત્વ વિનાનો અને સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર જે માણસો દ્વશ દ્રષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા આ મતને સદા અનુસરે છે તેઓ પણ સર્વ કર્મોથી છૂટી જાય છે પણ જે માણસો મારામાં દોષારોપણ કરીને મારા આ મત અનુસાર નથી ચાલતા એ મૂર્ખાઓને તો તું સર્વ જ્ઞાનોમાં મોહિત અને નષ્ટ થયેલા જ સમજ સર્વ પ્રાણીઓ પ્રકૃતિ પામે છે એટલે કે પોતાના સ્વભાવને વસ થઈને કર્મો કરે છે જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો ઇન્દ્રિય ઇન્દ્રિયના અર્થમાં એટલે કે પ્રત્યેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્વેષ છુપાઈને રહેલા છે માણસે બંનેને વશ ન થવું કેમ કે તે બંને એના કલ્યાણ માર્ગમાં વિઘ્નો ઊભા કરનારા મહાશત્રુઓ છે સારી રીતે આચરવામાં આવેલા અન્યના ધર્મ કરતા ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ઘણો ચડિયાતો છે પોતાના ધર્મમાં તો મરવું પણ કલ્યાણકારી છે જ્યારે અન્યનો ધર્મ તો ભયપ્રદ છે અર્જુન બોલ્યા હે કૃષ્ણ તો પછી આ માણસ પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણી જોડ્યો છે હોય એમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે શ્રી ભગવાન બોલ્યા રજોગુણમાંથી ઉદભવેલો આ કામ જ ક્રોધ છે આ ઘણું ખાનારો એટલે કે ભોગોથી કદી ન ધરાતો અને મહાપાપી છે આની જ તું આ બાબતમાં વેરી જાણ જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢકાઈ જાય છે તથા જેમ ઓરથી દર્પ ઢકાયેલો રહે છે તેમજ એ કામ વડે આ જ્ઞાન ઢંકાયેલું રહે છે હે કોંતે આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે માણસનું જ્ઞાન ઢકાયેલું છે ઇન્દ્રિયો મન અને બુદ્ધિ એ સર્વ આનું રહેઠાણ કહેવાય છે આ કામ આ મન બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત બનાવે છે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ તું પહેલાં ઇન્દ્રિયોને વશમાં કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામને અવશ્ય બળપૂર્વક ઘણી નાખ ઇન્દ્રિયોને સ્થૂળ શરીર કરતાં પણ અર્થાત શ્રેષ્ઠ બળવાન તેમજ સૂક્ષ્મ કહે છે આ ઇન્દ્રિયો કરતાં મન પર છે મન કરતાં બુદ્ધિ પર છે અને જે બુદ્ધિ કરતા પણ સાવ પર છે તે આત્મા છે આ પ્રમાણે બુદ્ધિ કરતા પર એટલે કે સૂક્ષ્મ બળવાન અને ઘણા શ્રેષ્ઠ આત્માને ઓળખીને અને બુદ્ધિ વડે મનને વશ કરીને હે મહાબાહો તું આ કામરૂપી દુર્જય શત્રુને હણ કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત